કેબિનેટ મંત્રી બળવંત સિંહ રાજપૂતના હસ્તે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના પાંચ ગામોમાં વીસ કરોડથી વધુના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે તમામ ગામોમાં મંત્રીશ્રીનું ઢોલ શરણાઈના નાદે ઉમળકાભેર સામૈયા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામોમાં નવીન રસ્તાના નિર્માણની ખુશીમાં ગ્રામજનોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. મંત્રીશ્રી બળવંતસિંહ રાજપૂતે આજરોજ મેસર પંચાયત ઓફિસથી કાતરા રોડને જોડતો માર્ગ, ખોડાણા કલણિયાપુરા રોડ, વહાણાથી નવા તરફનો તથા સરદારપુરા, અર્જણપુરા અને રઘુપુરાને જોડતો રોડ, મુનાથી નવા જિલ્લા હદ સુધીનો રોડ અને વાગડોદ ગામે હાઈવેથી વાગડોદ વાચલવા રોડને જોડતો મોહનપુરા લિંક રોડનું સ્થાનિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે વિકાસનું કોઈ કામ આપણે બાકી રાખવાનું નથી. રાજ્ય સરકારે સિદ્ધપુર વિધાનસભા વિસ્તાર અને સરસ્વતી તાલુકામાં વિકાસને વેગ મળે એ માટેનું આયોજન અને વ્યવસ્થા કરી છે, જેના ભાગરૂપે આજે સરસ્વતી તાલુકાના પાંચ ગામોમાં વીસ કરોડથી વધુના નવીન માર્ગોનું ખાતમુહૂર્ત થયું છે. રાજ્ય સરકારે આ વિસ્તારના તળાવો ભરવા માટે એકસો છવ્વીસ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. મંત્રીશ્રીએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કરી આ વિસ્તારમાં વિકાસ કામોને વેગ મળશે અને પ્રજાની સુખાકારીમાં વધારો થશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. વિવિધ ગામોમાં ખાતમુહૂર્ત પ્રસંગે ગ્રામીણ સ્થાનિક આગેવાનો, માર્ગ મકાન વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, તમામ ગામોના સરપંચશ્રીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.